જય શ્રી કૃષ્ણ. શિયાળાની શરૂઆતની સાથે આ હળદર, લીલી હળદર અને આંબા હળદરની પણ શરૂઆત થઈ ગઈ છે. તો મેં એને આખી રાત પલાળી રાખી હતી અને આ રીતે આપણે હળદરની છાલને કાઢી નાખીશું. આખી રાત પલાળવાથી છે ને છાલ બહુ સરળતાથી નીકળી જાય છે. આ બધી હળદર અને આંબા હળદર બધી મેં છોલી નાખી છે. હવે આપણે એના ટુકડા કરીશું, એટલે કે નાની નાની એ કાતરી કરીશું. તો આ રીતે મેં હળદર અને લીલી હળદરની કાતરી કરી નાખી છે. આ કચુંબર છે ને ડેલી ખાવામાં બહુ જ સારી રહે છે, આનાથી ગરમાટો રહે છે શરીરમાં અને આને તાજી તાજી જ ખાવામાં બહુ સરસ લાગે છે. એક દિવસ આપણે એને આથવવા દઈશું અને બીજે દિવસે પછી આપણે ખાવાનું સ્ટાર્ટ કરીશું. આ બધી કાતરી કપાઈ ગઈ છે, હાથ પીળા થઈ ગયા છે, પણ 2-3 દિવસમાં નીકળી જશે. હવે એમાં એક આખું લીંબુ આપણે નીચવી લેવાનું છે અને થોડું વધારે પ્રમાણમાં મીઠું, એટલે 1થી 1.5 ચમચી મીઠું નાખવાનું છે અને ખૂબ સરસ એને મિક્સ કરી દેવાનું છે. આ આપણી કચુંબર તૈયાર થઈ ગઈ છે રોજ ખાવા માટેની, ખૂબ જ સરળ છે. આ કાચની બરણીમાં આપણે એને ભરી લઈશું. આ રીતે સરસ એને દાબી દાબીને ભરી લેવાની છે અને જે લીંબુનું પાણી રહે છે તે પણ અંદર આપણે રેડી દેવાનું છે અને એક દિવસ આપણે એને અથાવા માટે બહાર રાખવાની છે, પછી આપણે એને ફ્રીઝમાંથી મૂકીને વાપરશું. તો આ ખૂબ જ શરીર માટે પણ સારી છે. તો લીલી હળદર અને આંબા હળદરની કચુંબર તૈયાર થઈ ગઈ છે આપણી પાસે. આ જુઓ કેટલી સરસ છે, ખાવામાં પણ સરસ છે. રેસીપી ગમી હોય તો લાઈક અને શેર કરજો. જય શ્રી કૃષ્ણ.